ભાઈ, હું એમ નથી કહેતી, પણ તમે લોકોએ છે ને આખા સમાજે મારા બેનું દીકરીઓનો હાથો બનાવી અને તમને એવું પહેલેથી જ બીજેપીથી વિરોધ હતું તો કોઈની તેવડ નથી તમારે લડાઈ દેવાની. અમારી બેનું દીકરીઓની અસ્મિતાની પર ઓલો પકડી લીધો છે હાથો અને હવે કોંગ્રેસ ભાજપ કરી રહ્યા છો, શું કામ? તો આ બધું તમે પહેલાં નહોતા જાણતા કે બીજેપી અમારી આવું અમારી યાર આવું કરે છે અને બીજેપી અમને ટિકિટ નથી આપતી? અમારી બેનું દીકરીઓનો હાથો શું કામ બનાવ્યો તમે લોકોએ? રાજકીય અમારી બેનું દીકરીઓનો શું કામ હાથો બનાવ્યો? જવાબ દેજો મને ભાઈઓ. બરાબર છે? તમારામાં તેવડ હતી, તમને આજે જ ખબર પડી. અને એ અમે પહેલાં લડત અમે ગીતાબાઈને અમે જ આપી અને પછી બધા ધીમે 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 એમ થયું ચઈ ગયું ચઈ ગયું હવે ચઈ ગયું, હવે આપણે હાલો હાલો હાઈલાઇટ થવામાં, બરાબર? તો એમ બધા બહાર નીકળ્યા છો. તો તમને લોકોને પહેલાં એવી ખબર હતી કે ભાજપ સરકાર અમારી યારે અન્યાય કરે છે, ભાજપ સરકાર આમ તો આટલા દી બધા ક્યાં હતા? તો આટલા દીથી કેમ નતા બોલતા? હવે આ બેન દીકરીઓને અસ્મિતાને લઈ અને પકડીને બેસી ગયા છો અને અમારે લડત દેવી છે, અમારે લડત દેવી છે. આ તમારી લડત છે? આ તમને લડત દેખાય છે? આ રાજકીય મુદ્દો લડત છે તમારો? સેજે નથી, સેજે નથી. બરાબર છે કે તમારી લડત અત્યારે સેજે કે કોઈની દેખાતી નથી અને લડત તો કેદુની પૂરી થઈ ગઈ. જ્યારે રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું ને તે દીની ભાઈ લડત પૂરી થઈ ગઈ. મૂર્ખાઓ છો બધા, મૂર્ખાઓ છો. કોઈ ફોર્મ ભરીને પછી કોઈ ફોર્મ પાછું ખેંચે, બરાબર છે? એટલે આ બધું હવે તમે બધા અમને સમજાવવાનું બંધ કરી દો. અમને સમજાવવાનું ખાસ કરીને મને તો કોઈ સમજાવતા જ નહીં, બરાબર છે? તમે બધા ચલતી ગાડીમાં બેસવાવાળા છો, એ પદ્મિનીબા નથી, બરાબર? કે જે જાજા ટોળા હોય અહીંયા ટોળામાં પદ્મિનીબા હાલવાવાળા નથી. પદ્મિનીબા એકલા જ છે ને સદાય એકલા જ રહેશે, બરાબર? મને એકલો જ જવાબ દેતા બધાને આવડે છે, એટલે વધારે પડતું કોઈએ મને ઓલું નહીં કરવાનું, બરાબર છે? અને બાકી અત્યારે સ્ટેજ શો થઈ રહ્યા છે. હા, એ હજી હું બીજી વાર કહું છું કે સ્ટેજ શો થઈ રહ્યા છે. લડત અમારી પહેલેથી જોઈ રહ્યા જ લેજો કે લડત કોને કહેવાય અને લડત કેમ દેવાય, બરાબર છે? ટોળામાં ન હોય, સિંહ તો એકલો જ હોય, સિંહણ એકલી જ હોય, એને લડત કહેવાય. બાકી આક્ષેપો તમ તાર મૂકવા એટલા મૂકજો, મને કાંઈ ફેર પડતો નથી. અને ક્ષત્રિય સમાજ, હું અમુક તત્વોથી મને કાંઈ ફેર પડતો નથી, બાકી મારા સમાજની મને લાગણી છે ને હંમેશા રહેશે. પણ ખોટા જે અંદરખાને જે રમત રમો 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 છો બધા, એ રમતમાં હું અમે હું ક્યાંય નહીં આવું એમ. સમાજ ભલે બિચારો ગુમરાહ થઈ ગયો, આપણો સમાજ ભોરો છે અને એમાં ખાસ ગામડાના માણસો ગુમરાહ થયા છે અત્યારે, બરાબર? એટલે એને તમ તાર ચોકલેટું આપજો.